ગોવિંદપુરા વણકર વસ્તી પંચના ભાઈઓનો પાંચમો સ્નેહમિલન સમારોહ કાર્યક્રમ ચાંદખેડા, અમદાવાદ ખાતે યોજાયો. ગોવિંદપુરા વણકર વસ્તી પંચના ભાઈઓનો પાંચમો સ્નેહમિલન સમારોહ કાર્યક્રમ સંવત 2082ના કારતક સુદ અગિયારસ રવિવારના રોજ સવારે 10થી 2 કલાકે ગ્રીન હોટ બેન્કવેટ, સાઈ સેફાયર સ્ક્વેર, બીજો માળ, સારથી બંગલો સામે, બીઆરટીએસ બસ સ્ટેન્ડ નજીક, કેબી રોયલ સેરેનિટી પાસે, ચાંદખેડા, અમદાવાદ ખાતે યોજાયો. આ કાર્યક્રમમાં સર્વપ્રથમ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના ફોટો છબી આગળ દીપ પ્રાગટ્ય કરી ફુલહાર પહેરાવી શરૂઆત કરવામાં આવી. આ કાર્યક્રમમાં પૂર્વ મંત્રી અને ધારાસભ્ય શ્રી રમણલાલ સાહેબ, શ્રી કનુભાઈ એચ સોલંકી, શ્રી નીતિરાજ પી પરમાર, શ્રી વિનોદભાઈ બી વણકર, શ્રી કનુભાઈ પી પરમાર, શ્રી કાંતિભાઈ એમ પરમાર, શ્રી દિનેશભાઈ પી સોલંકી, વસ્તી પંચના ભાઈઓ, બહેનો, વડીલો તેમજ અધિકારીઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
વાત કરી મૂકી દીધી. સાહેબે તો ટૂંકમાં વાત કરી મૂકી દીધી. કીધું મેં.
તેમજ નવીન વર્ષ નિમિત્તે મળ્યા અને શુભેચ્છા પાઠવી. હવે નવીન કાર્યક્રમમાં લોકો દ્વારા 2030 સુધી આ રીતના કાર્યક્રમ ગોઠવાઈ ગયેલ છે. હવે એમનું એવું નક્કી કર્યું કે આવા જ કાર્યક્રમો ગામમાં પોતાના વતનમાં કરે તો સારું, તેવું સર્વસંમતિથી નક્કી કરવામાં આવ્યું. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન શ્રી દિનેશભાઈ પી સોલંકી દ્વારા કરવામાં આવ્યું અને ખર્ચ પણ તેમના દ્વારા કરવામાં આવ્યો. છેલ્લે સૌ સમાજ બંધુઓ સ્વરૂચિ ભોજન લઈ છૂટા પડ્યા. રિપોર્ટર શ્રી ભીખાભાઈ મકવાણા, નંદાસણ, કડી.
કનુભાઈ પાલાભાઈ, કનુભાઈ હીરાભાઈ, ભીખાભાઈ આત્મારામ, શાંતિભાઈ, હું, શ્રી રમેશભાઈ, ગૌતમ કાકા, કિશોર, યુધિરાજભાઈ, પરેશ, તુલસી, જીતુભાઈ, જીતુભાઈ સોમાભાઈ, કમલેશ અને બળદેવ. બરાબર.